નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? તો ફરી નવા વ્લોગમાં તમા તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું રોજાસરા જયેશ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે જે tractor છે તેને આજે આપણે સર્વિસમાં લઈ જવાનું છે, એટલે કે ટ્રેક્ટરની સર્વિસ કરાવવા. મિત્રો, આ તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરને અત્યારે આપણે છત્રીનું કાપડ આવે છે તે હાવ ફાટી ગયું છે, તો નવી છત્રી બંધાવવાની છે, નવી સીટ બંધાવવાની છે અને જે આપણે ડીઝલનો આમાં પ્રોબ્લેમ આવી રહી છે તો એ તમને હું બતાવી દઉં. તો મિત્રો, જે આપણે આ ડીઝલનો પંપ છે તેમાંથી અહીંયા જે આ ડંકી સુધીને આપણે ડીઝલ આવે છે ત્યાંથી ઉપર નથી ચડી શકતું, એટલે એ આપણે જે સર્વિસ સેન્ટર છે, એટલે કે જે ટ્રેક્ટરનું ગેરેજ છે ત્યાં આપણે tractor બતાવવાનું છે અને ચેક કરવાનું છે શું આમાં પ્રોબ્લેમ છે મિત્રો. અને હું તમને બતાવું કે આ સીટને છત્રી કેવી છે. તો મિત્રો, આ તમે જો કે આપણે આ છત્રી છે, છત્રી પણ બંધાવવાની. તો આ સીટ છે, તમે જોઈ શકો છો કે એકદમ ખેખટિયા ટાઈપની થઈ જાય છે. તમે જુઓ કે આ આ એનું પતરું છે, આ સીટ પણ બંધાવવાની છે. તો મિત્રો, આપણે આ જો tractor ચાલુ કરી અને અત્યારે જઈ રહ્યા છીએ જે ગેરેજમાં, આપણે જ્યાં ટ્રેક્ટરનું સર્વિસ સેન્ટર છે ત્યાં આગળ મિત્રો. અને આપણે અહીંયા જઈને જોઈશું કે કેવી રીતે રિપેર કરે છે, શું પ્રોબ્લેમ છે. આજે તેની તમામ માહિતી આપીશ ટ્રેક્ટરની કે આપણે ડીઝલ નથી મળી રહેતું. અને મિત્રો, આ છત્રી બાંધે તેનું પણ આમાં બતાવું છું અને જે સીટ કેવી રીતે બંધાય છે તે પણ આપણે આ જોઈશું. તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો, તમે જુઓ કે આપણે જે ટ્રેક્ટરની સીટ છે તેને આપણે આજે ખોલી રહ્યા છીએ રિંગ પાનું લઈને. તમે જુઓ કે આપણે ત્રણ બોલ્ટ મારેલા છે, એમાં બે બોલ્ટ ખોલી નાખ્યા છે અને આ ત્રીજો બોલ્ટ આપણે ખોલવી છે. ત્રીજો બોલ્ટ ખોલી જાય એટલે આપણે સીટ કાઢી અને દરેક ડાયરેક્ટ જે વેલ્ડિંગ કરે છે તો વેલ્ડિંગમાં આપણે મૂકી દઈશું કે જે આપણે પતરા નવા બનાવવાના છે તેના માટે. તો મિત્રો, કુલ ખર્ચ કેટલો થશે આખા સીટ તૈયાર થાય તે તેની? તો આપણે નવી સીટ લેવા જઈએ તો સાડા ચારથી પાંચ હજાર રૂપિયા થતા હોય છે. તો મિત્રો, આપણે અડધી કિંમતમાં થઈ જાય છે કે વેલ્ડિંગનું કામ કરાવો અને પછી સીટ બંધાવો એટલે બે હજાર આજુબાજુ કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, જો આપણે સીટ ખોલી નાખી છે ટ્રેક્ટરમાં અને આ ડબલું પણ સાથે છે ડીઝલનું, તમે જોઈ શકો છો કે આ સીટ છે.
તો મિત્રો, આપણે જુઓ જે સીટનું કામ હતું, પતરા કાઢી અને હળી જેલું હતું તેને વેલ્ડિંગ મારી અને નવા પતરા ચોંટાડ્યા છે. તે મિત્રો આપણે જોઈએ કે કઈ રીતે ચોંટાડ્યું છે. તો મિત્રો, આ જે આખી સીટ હતી એને આપણે હળી જઈ હતી એટલે તોડીને ફેંકી દીધી અને આ નવી પત નવું પતરું માર્યું છે, આ તમે જોઈ શકો છો. અને આપણે આ સીટ કમ્પ્લીટ ચોંટાડી દીધી છે. હવે એને આપણે બંધાવવા લઈ જઈશું, એટલે કે જે દંડલોપ આપણે ભરે સીટમાં તે આપણે મુકાવશું મિત્રો. તો મિત્રો, સીટનું કામ પૂરું થઈ ગયા પછી આપણે જે tractor છે એ tractor આપણે ગેરેજમાં લઈને વહી આવ્યા છે કે જે અહીંયા એક કહેવાય ને કે જબરજસ્ત ટ્રેક્ટરનો શોરૂમ આવેલો છે, ત્યાં આપણે સર્વિસ કરવા મૂક્યું છે. તો સૌપ્રથમ પહેલાં તો જે કારીગર છે મિત્રો તે આ પાનું લઈને અને જે ડીઝલના ફિલ્ટર ખોલવા માંડી જશે. તો આ તમે જુઓ કે આખું જે ફિલ્ટર છે એ કઈ રીતે આપણે કાઢી અને લટકતું મૂકી દઈએ, પછી પકડ લઈને ડંકી ખોલી કારીગરે. તમે જુઓ કે આ ડંકી કઈ રીતે ખોલે છે. કે ડંકી ખોલી તો ડંકીમાં મિત્રો કચરો નીકળ્યો. કેટલો કચરો નીકળ્યો તમે જોઈ શકો છો કે જો એ જે આખો કચરાનું ભરેલું નીકળ્યું કે આ જે ગળણી છે ફિલ્ટર પણ જામી ગયેલું છે. તમે જુઓ કે કાળું ડામર જેવું થઈ ગયું ફિલ્ટર એ તે. આ જે ફિલ્ટરના બોલ પડ્યા છે તમે જુઓ મિત્રો. અને આ જે પકડથી પાછી એમાં સડાઈ વાસી દીશે મિત્રો, કે કઈ રીતે આખું સર્વિસ થાય છે. આજે આ વિડીયોમાં તમે બન્યા રહો મિત્રો. અને તમે પણ કોમેન્ટ કરજો કે તમારી પાસે કયું tractor છે, તમે કેવી રીતે સર્વિસ કરો છો, હાથે સર્વિસ કરો છો અથવા શોરૂમમાં લઈ જાઓ છો કે અથવા તો કોઈ કારીગર કે પછી કોઈ ગેરેજવાળા પાસે અથવા તો કોઈ ગેરેજમાં જે આપણે શહેર હોય એમાં ટ્રેક્ટરના ગેરેજ આવેલા હોય તેની પાસે જઈ અને સર્વિસ અથવા તો રિપેર કરાવો છો. તો કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને તમારી પાસે કયું tractor છે? જો અમારી પાસે અત્યારે Swaraj સાતસો પાંત્રીસ જૂનું મોડલ છે, જેને આપણે ખેખટીયો પણ કહી શકીએ છીએ કે ખેખટીયો tractor છે. તમે જુઓ કે હવે મિત્રો જે કારીગર છે એ આ જુઓ તમે કે ફિલ્ટરના જે બોલ છે તે વાસે છે અને ફિલ્ટર કમ્પ્લીટ ચડાવે છે. પછી બોલ મિત્રો વાસવામાં થોડુંક તકલીફ પડતું હોય એવું લાગે છે કારીગરને કે ક્યારના વાસે પણ હજી સુધી વાસી નથી રહ્યા. હા, તમે જુઓ કે આખું tractor છે કઈ રીતે મેનેજમેન્ટ આખું સર્વિસમાં હજી જો કારીગરને ફોલ્ટ તો જડતો નથી કે શું તકલીફ છે, શેના કારણે આવું થઈ રહી છે. તો આડાવડા પાના લગાડ લગાડ કરે છે. તમે જુઓ મિત્રો કે ઘડીક આ બાજુ પાનું લગાડે છે, ઘડીક આ બાજુ પાનું લગાડે છે, એ તમે જોઈ શકો છો.
તો પાનું લગાડતા લગાડતા મિત્રો કારીગર પણ થાકી જાય છે, પણ છતાંય એમની મહેનત ચાલુ રાખે છે. આ તમે જુઓ છો મિત્રો કે જે આપણે આ ફિલ્ટરમાંથી જે ડંકીમાં નળી જાય એને પણ પહેલાં ખોલી હતી, પછી અત્યારે ફિટ કરી દીધી. તો જુઓ કે એને પણ પાણીથી ટાઈટ કરે, કારણ કે હાથેથી તો થાય નહીં, એ તો આપણને બધાને ખ્યાલ હોય કે હું પણ જાણું છું અને તમે પણ જાણો છો. મિત્રો, ડીઝલ ફિલ્ટર ખોલે છે કે એ ડંકીમાં વાંધો શું નીકળ્યો, તો હવે ફિલ્ટર જોઈએ અથવા તો ફિલ્ટર આપણે બદલાવાના છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેમ કે મેં પહેલાં કીધું એમ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ આપણું tractor છે. જય કિસાન મિત્રો.